બુંદેલખંડની અંદર એક વણિક બહુ ભલો માણસ છે અને મુસ્લિમ રાજમાં બહુ મોટા હોદ્દા ઉપર છે, પણ કાંઈક વાંકમાં આવ્યો. મુસ્લિમ રાજાએ, મલેશ રાજાએ 1 કરોડ રૂપિયાનો દંડ ઠેરાવ્યો. કેટલા રૂપિયાનો? 1 કરોડ રૂપિયાનો દંડ. અને કહ્યું કે કરોડ રૂપિયા જો તું નહીં ભર તો તને મારીને મુસ્લિમ કરવામાં આવશે. મોટા શેઠ જામીન બન્યા. 1 મહિનાની મુદત એને છોડ્યો. 1 મહિનાની અંદર 1 કરોડ રૂપિયા ભરવાના. બીજાએ ઘર વેચ્યું, મિલકત વેચી, બધું વેચ્યું, પણ 1 કરોડ રૂપિયા તેથી થાય કેમ? અત્યારે કરવા ઘણા કઠણ પડે બિચારાને, તો તે દાડે કે થાય કોજી. અને કરોડ રૂપિયા થયા નહીં. હવે તો 30 દિવસમાં એક જ દિવસ બાકી છે. મનમાં ભારે ચિંતા થવા લાગી કે મારે મારો હિન્દુ ધર્મ છોડી દેવો પડે, મુસ્લિમ થવું પડે, એના કરતા બદતર મોતનો સ્વીકાર કરું. આમ નિર્ધાર કરી અને ગામની બહાર એક શિવાલય છે, ત્યાં બિચારા વણિક ભક્ત આવ્યો છે. જે વાતને સદગુરુ નિષ્કામ સ્વામી ભક્ત ચિંતામણીમાં પોતાની કલમે નોંધે છે.
પછી વણિક મરવા વિચાર આવ્યો શિવાલયે પુરબાર. પછી વણિક મરવા વિચાર આવ્યો શિવાલયે પુરબાર.
સબ ગાયો.
દિયે પ્રદક્ષિણાને પોકારે, આવા કષ્ટથી કોણ ઉગારે? દિયે પ્રદક્ષિણાને પોકારે, આવા કષ્ટથી કોણ ઉગારે? હાય હાય હિન્દુ ધર્મ જાશે, હાય મન હરામ થાશે. હાય હાય હિન્દુ ધર્મ જાશે, હાય મન
ભગવાનના ભક્તો, પોતાના ધર્મનું આટલું ગૌરવ તો હોવું જોઈએ, સમાન હોવું જોઈએ. આપણે હિન્દુ છીએ તો આપણને એટલું ગૌરવ હોવું જ જોઈએ. આ વણિક ભક્ત રડી રહ્યો છે, કરોડ રૂપિયા પૂરા નહીં થાય તો મને મુસ્લિમ બનાવશે. હાય હાય, મારો હિન્દુ ધર્મ જાશે. હિન્દુ સંતાનો જેટલા પણ ઘરસભા સાંભળતા તમને બધાને મારી ભલામણ છે, હિન્દુ ધર્મના ચિહ્નોને ધારણ કરો. કપાળમાં ઉર્ધ્વપુંડ તિલક ધારણ કરો, માથામાં શિખા રાખો.
તમે ગમે તે ઈષ્ટદેવની સાથે જોડાયેલા હોવ, ભગવાન સ્વામિનારાયણ તમારા ઈષ્ટદેવ હોય, પ્રભુ રાઘવ હોય, ભગવાન કૃષ્ણ હોય, પરંતુ પોતપોતાના સંપ્રદાયના હિન્દુ ધર્મના ચિહ્નો ઉર્ધ્વપુંડને ધારણ કરો, માથામાં શિખા રાખો. અને ભક્તો, મારી ભલામણ છે, તમને શોખ હોય તો દાઢી રાખજો થોડી ઘણી, પણ દાઢી રાખ્યા પછી પણ તમારી સામે કોઈ જવાનું તો એટલું તો ફીલ થવું જોઈએ કે હિન્દુનો કોઈ દીકરો છે. દીધામાં કોઈ પડી જાય કે હિન્દુ હશે કેમ, મહેરબાની કરીને એવી દાઢી નહીં રાખશો, એ મારી તમને કરબદ્ધ પ્રાર્થના છે. આપણા પૂર્વજો હિન્દુ ધર્મને બચાવવાને માટે ભક્તો પોતાની જાનોના બલિદાનો આપ્યા છે, અને આપણે આપણા શોખમાં હિન્દુ ધર્મનું ગૌરવ ગૌણ થાય એવું આપણે કરીએ, એવી મહેરબાની કરીને ભૂલ નહીં કરશો. અહીંયા બે સાંભળે ને કહું છું, ઘેરે બે સાંભળે ને કહું, બધાને કહું છું, આપણે ગૌરવ હોવું જોઈએ. આ વણિક રડી રહ્યો છે કે હાય હાય હિન્દુ ધર્મ જ આશે, આવા કષ્ટમાંથી કોણ ઉગાર કરે? આંખોમાંથી આંસુડાની ધારા વહી રહી છે, મુખમાંથી શબ્દો નીકળી રહ્યા છે.
એમ શોકમાં કરે પોકાર, દીઠા સાધુ દોય તે હઠાર. એમ શોકમાં કરે પોકાર, દીઠા સાધુ દોય તે હઠાર.
શિવાલયને પ્રદક્ષિણા કરતા કરતા રડી રહ્યો છે, હવે આ હિન્દુ ધર્મ મને કોણ બચાવશે, મારો હિન્દુ ધર્મ કેમ કરી ટકશે? આમ રડી રહ્યો છે, પ્રભુને પ્રાર્થના કરો. એ જ વખતે એ દ્રષ્ટિમાં બે સંતો આવ્યા છે. એના ભાગ્ય જોર કરતા હશે. સદગુરુ વ્યાપકાનંદ સ્વામી ત્યાં પહોંચ્યા છે અને સંતોને જોતાની સાથે એક આશા બંધાણી કે સાધુને સંગે દુઃખમાંથી હું બહાર નીકળીશ. ભક્તો, આ ભગુ વસ્ત્ર છે ને એક આશાનું માધ્યમ છે, આશાનું કિરણ છે. ભાંગેલો માણસ કોઈ સાધુ પુરુષ મળે ને ત્યારે એની પાસે બે મીઠા આંસુડા પાડી સાધુ પુરુષને પ્રાર્થના કરે, સાધુ ભગવાનને પ્રાર્થના કરે, મુમુક્ષ બિચારો દુઃખમાંથી બહાર નીકળે. રડતે નેત્રે એણે વ્યાપકાનંદ સ્વામીને જોયા છે, સંતોને જોયા છે. અને નિષ્કામ સ્વામી નોંધ્યું,
વ્યાપકાનંદ
જય હો તાલિયા.
વ્યાપકાનંદ વ્યાપકાનંદ તેમાં
હે
દેખી વણિક પામ્યો આનંદ, દેખી વણિક પામ્યો આનંદ. આવી લાગ્યો સંત દોય પાય, આવી લાગ્યો સંત દોય પાય, આવી લાગ્યો સંત દોય પાય, આવી લાગ્યો સંત દોય પાય. રૂવે નયણે નીર માય, રૂવે નયણે નીર માય, રૂવે નયણે નીર માય, રૂવે નયણે નીર માય.
સંતોને જોતાની સાથે દોટ મૂકી છે. એમાં વ્યાપકાનંદ વડીલ સંતની પાસે આવી એના ચરણારવિંદમાં માથું ઝુકાવી દીધું છે. આંખોમાંથી આંસુડાની ધારાઓ થાય છે. આંખોના આંસુથી સ્વામીના ચરણારવિંદને ભીંજવી દીધા. સ્વામી, મારા પર કૃપા કરો, મારા પર કૃપા કરો. સ્વામી મસ્તક હાથ મૂકીને કીધું છે કે ભાઈ, શું ચિંતા છે? માંડીને બધી વાત કરીએ છે. સ્વામી, અને આ રાજાએ 1 કરોડ રૂપિયાનો મને દંડ કર્યો છે અને એક જ દાડો બાકી છે અને કરોડ રૂપિયા જો પૂરા નહીં થાય ને તો મને મારીને મુસ્લિમ કરશે. સ્વામી, કરોડ રૂપિયાનો દંડ પૂરો કરવા માટે મેં મારા ઘર, સંપત્તિ બધું વેચી દીધું છે, પણ તેમ છતાં દંડ પૂરો થાય તેમ નથી, મારા પર કૃપા કરો. અને રડતા આ વણિકને જોતાની સાથે સદગુરુ વ્યાપકાનંદ સ્વામી હૃદયમાં દયા પ્રગટે છે. સાધુ હૃદય નવનીત સમાના, કહા કવીન પર કહા ન જાના, નિજ પરિતાપ દ્રવય નવનીતા, પર દુઃખ દ્રવય સો સંત પુનીતા. સંત તુલસીદાસજીના એ શબ્દો છે પ્રમાણે માખણ કરતા જેનું હૃદય કોમળ છે, જેને પોતાના દુઃખની સામે દ્રષ્ટિ નથી પણ બીજાના દુઃખ જે સહન નથી કરી શકતા, એવા સંત દયાળુ વ્યાપકાનંદ સ્વામીની આંખ પણ ભીની થઈ ગઈ છે. મસ્તક પર હાથ મૂકીને કહ્યું છે કે બાપ, રડીશ નહીં, જેનું કોઈ નથી એના ભગવાન છે. અને આ ધરતી પર અનંત આત્માને તારવા માટે ભગવાનનું પ્રાગટ્ય થયું છે. અત્યારે સ્વામિનારાયણ નામથી પ્રસિદ્ધિને પામ્યા છે. તું એ ભગવાન સ્વામિનારાયણનો શરણાગત બન અને ભગવાન સ્વામિનારાયણનું ભજન કર, જરૂર ભગવાન સ્વામિનારાયણ તને મદદ કરશે. સ્વામી, મને શરણાગત બનાવો. સ્વામીએ વર્તમાન ધારણ કરાવી કંઠી પહેરાવી છે. પણ સ્વામી, મારી પાસે 48 24 કલાક જ આડે છે. સ્વામી કે 24 કલાક તો શું, ઠાકોરજી માટે 24 મિનિટ પર કાફી હોય છે. તો ચિંતા છોડ, એ ભગવાન સ્વામિનારાયણનું અખંડ ભજન કર. સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ.
ભગવાનના ભક્તો, વારંવાર કહું છું, જીવન નક્કી નથી, નિર્ધાર નથી ક્યારે કઈ બાજુ ટર્ન મારશે. ભગવાનના ભક્તો, બધી વાતે સાનુકૂળતા હોય ને ત્યારે જ ભગવાનનું ખૂબ ભજન કરી લેજો, ત્યારે જ ખૂબ ભજન કરી લેજો. ને તો માણસના જેનું બધી વાતે સાનુકૂળતા ત્યારે માણસને મંદિર ન ગમે, મંદિરે જવું ન ગમે, સાધુ ન ગમે, સત્સંગ ન ગમે, ભજન કીર્તન ન ગમે, એ બધું ધતિંગ લાગે. જ્યારે સાનુકૂળ દેશકાળ હોય ને ત્યારે મારી ભલામણ છે, ખૂબ ભજન કરશો, ખૂબ ભજન કરશો, મારું જરા બધાને ખૂબ ભજન કરશો. સ્વામી કહ્યું છે તો ચિંતા છોડ, સ્વામિનારાયણ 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 નામનું ભજન કર. ભગવાન સ્વામિનારાયણને અમે પ્રાર્થના કરશું, ઠાકોરજી તારી રક્ષા કરશે. અને વણિકને સ્વામીના વચનમાં પૂર્ણ ભરોસો બેસી ગયો. પહેલા સદગુરુના વચનમાં ભરોસો, બીજા નંબરમાં ભગવાન સ્વામિનારાયણ દર્શન દેશે, ભગવાન કષ્ટ કાપશે, એમાં ભરોસો. બે વાતમાં ભરોસો બેઠો છે. અને વણિક સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામી, આંખોમાંથી આંસુડાની ધારા વહે, સ્વામિનારાયણ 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 મળ્યો ભજન કરવા. અને ખરેખરું ભજન જ્યારે આદર્યું ને ભગવાન સ્વામિનારાયણ રહી નહીં શક્યા. નગર શેઠનું રૂપ ધારણ કર્યું છે અને રૂપને ધારણ કરી ભગવાન શ્રી હરિ સીધા પેલા મુસ્લિમને ત્યાં ગયા છે. આ કરોડ રૂપિયા લઈ લો અને ખત પાછો આપો. તમે જે વચ્ચે ઠેરાવ લખાણ કર્યું તો કરોડ રૂપિયા ન ભરે મુસ્લિમ કરો, એ પાછો આપો. ભગવાન શ્રી હરિએ ખત પાછું લીધું છે અને આવ્યા રડતા વણિકની પાસે. ભગવાન શ્રી હરિ કે મારો ભક્ત દુખી થાય મને ગમે નહીં. સદગુરુ નિષ્કાળ સ્વામી વાતને લખી
દામ વિના જે પીડાય દાસ, એવો લોભ નહીં અમ પાસ. દામ વિના જે પીડાય દાસ, એવો લોભ નહીં અમ પાસ.
સબ ગાય.
કહે મેડમ કરો લગાર, લિયો રૂપૈયા કહે વારંવાર. કહે મેડમ કરો લગાર, લિયો રૂપૈયા કહે વારંવાર.
હલો,
આપી રૂપૈયા મેં ખત લીધો, લઈ વણિકને કર દીધું. આપી રૂપૈયાને ખત લીધું, લઈ વણિકને કર દીધું. એમ પરચો પૂરી દયાળ, ચાલ્યા નાથ ત્યાંથી તત્કાળ. એમ પરચો પૂરી દયાળ, ચાલ્યા નાથ ત્યાંથી તત્કાળ. ચાલ્યા નાથ ત્યાંથી તત્કાળ. ચાલ્યા નાથ ત્યાંથી તત્કાળ.
એ વર્ષે કરોડ રૂપિયા ભરી ખત પાછું લીધું, પેલા વણિકને આપ્યું, હાલી નીકળ્યા. બોલે ને પછી કાંઈ ઈ વાંધો નહીં. ને આપણે તો થોડી ઘણી કોકને મદદ કરી તો પાછું કેટલું બધું આપણા મનમાં હોય, કાંઈ નહીં. ભક્તો, એનું નામ ભગવાન છે.